નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું, જેમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા, જિંદગીમાં કંઈક મોટિવેશન મળે એવી સ્ટોરી હું લાવતો રહું છું તમારા માટે. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એક મોટી કરિયાણાની દુકાન હોય છે. શેઠ બધાને સામાન દેતો હોય છે, એકલો જ હોય છે, સેલ્ફ એમ્પ્લોય જેવું, કે બધી જ વસ્તુ મળી જશે આમાં, બોલો તમારે શું જોઈએ છે, બોલો તમારે શું જોઈએ છે. એ કસ્ટમરને બધી વસ્તુ આપીને શેઠ નવરો થાય છે. બાજુમાં એક છોકરો આવીને ઊભો છે. શેઠ પૂછે છે, બોલ બેટા શું જોઈએ છે, આપણે આ બધી જ વસ્તુ મળી જશે. છોકરો કહે છે, શેઠ મારે ભગવાન જોઈએ છે, મારી પાસે પૈસા છે. તો કે કેટલા પૈસા છે તારી પાસે? તો કે મારી પાસે દસ રૂપિયા છે, કે જો ભગવાન મળતા હોય તો કે મારે જોઈએ છે. એ કે કેમ ભગવાન? તો કે શેઠ કે મારી મમ્મી બીમાર છે, હોસ્પિટલમાં દાખલ છે ને ડૉક્ટરે કીધું છે કે તારી મમ્મીનું તાત્કાલિક ઓપરેશન કરાવવું પડશે ને એક લાખ ને સાઠ હજાર રૂપિયા એની ફી લાગે છે, એટલે તારે ફટાફટ ઇમરજન્સી ઓપરેશન કરવાનું છે ને એક લાખ સાઠ હજાર રૂપિયા ફીસ છે. છોકરો કે સાહેબ મારી પાસે ફી તો નથી. તો કે તો તો તારી મમ્મીને આ ભગવાન જ બચાવી શકે, એટલે હું ભગવાનને ગોતવા માટે નીકળી ગયો છું. જોકે દસ રૂપિયા મારી પાસે છે સાહેબ, તો દસ રૂપિયામાં ક્યાંક ભગવાન મળી જાય ને તો મારે એને કહેવું છે. શેઠ ઇમોશનલ થઈને કે દસ રૂપિયામાં ભગવાન તો નહીં મળે, પણ એક કામ કર, તું મને દસ રૂપિયા આપ, હું આ દસ રૂપિયામાં એક અરજી લખી દઉં છું, એ અરજી છે ને ભગવાન સુધી હું પહોંચવાનો પ્રયત્ન કરીશ, પહોંચાડવાનો, કે તારી અરજી હું ભગવાન સુધી પહોંચાડી દઈશ. છોકરો ખુશ થઈ જાય છે કે સાચે જ? તો કે હા હા, હું મારો બેસ્ટ પ્રયત્ન કરીશ કે કે આ તારી અરજી છે ને ભગવાન સુધી પહોંચી જાય. કે પછી કે શું નામ તારા મમ્મીનું?
તો કે સવિતાબેન કયા વોર્ડમાં છે? કે સ્ત્રી વોર્ડમાં છે ને સોળ નંબરના ખાટલામાં છે અને સિટી હોસ્પિટલમાં છે. કાંઈ વાંધો નહીં કે આ દસ રૂપિયા લઈને હું તારી અરજી ભગવાન સુધી પહોંચાડી દઈશ. કે કે ભલે શેઠ, બહુ ખૂબ ખૂબ આભાર. પછી બીજા દિવસે થાય છે તો છોકરો અહીંયા હોસ્પિટલ જાય છે, પૈસા ગોતવાની તલાશમાં સાહેબ ઈ રખડતો જ હોય છે, રખડતો જ હોય છે, પણ પૈસાનો ક્યાંય મેળ પડતો નથી. સવારે જ્યારે હોસ્પિટલ જાય છે ત્યારે ડૉક્ટર કહે છે તારી મમ્મીનું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે, થોડા દિવસમાં પછી એમને રજા પણ આપી દેશે ને હવે સારું થઈ જશે, હવે કંઈ ચિંતાની જરૂર નથી. એટલામાં રિસેપ્શનમાંથી આવે છે કે આ ઓપરેશનનું કાગળ છે, એમાં સાઇન કરી દો તમે, તમે કાલે હતા નહીં ને એટલે કે જોવે છે તો એક લાખને ચાલીસ હજાર રૂપિયા બિલ થયું હોય છે. તો કે સાહેબ આટલા બધા પૈસા તો મારી પાસે નથી. તો કે પૈસાની કોઈ ચિંતા નથી, પૈસા તો ઓલરેડી ભરાઈ ગયા છે, તમે ખાલી સાઇન કરી દો. તો સર કોણે ભર્યા સાહેબ? તો કે સાહેબ એક ભલો માણસ આવ્યો હતો કે અને તમારા તારા મમ્મીના બધા પૈસા એને ભરી દીધા, ઓપરેશન ઓપરેશન પણ સક્સેસ થઈ ગયું, થોડા દિવસો એ રાખશું ને પછી રજા જઈશું, હવે કોઈ ચિંતાનો વિષય નથી. હવે વાત કરતાં કરતાં ડૉક્ટર યાદ આવે છે કે એક ભલો માણસ આવ્યો હતો, એ છોકરાને કહે છે કે સાહેબ સ્ત્રી વોર્ડમાં સોળ નંબરમાં સોળ નંબરના ખાટલામાં સવિતાબેન કરીને કોઈ સ્ત્રી છે? તો કે હા છે, એનો ઓપરેશનનો ખર્ચો બધો હું આપીશ કે એવું છોકરાને ડૉક્ટર કહેતો હોય સ્ટોરી કે તમે શું એના કંઈ હગા થાવ? તો કે હગા તો નથી થતો, પણ એનો છોકરો મારી પાસે આવ્યો હતો અને મને ખબર છે કે ખૂબ ગરીબ છોકરો છે ને છોકરો બહુ સારો માણસ છે ટૂંકમાં, એટલે મારી એવી ઈચ્છા છે કે ઓપરેશનનો બધો ખર્ચો હું આપી દઉં, જે પણ ખર્ચો થાય મને કહેજો, હું ભરી દઈશ. ડૉક્ટર કે કાંઈ સાહેબ ઓપરેશનનો ખર્ચો અને દવા દારૂ જે થતા હોય તમે કરી દો, અમે પણ અમારી ઓપરેશનની ફી નહીં લઈ સાહેબ, અમે પણ પુણ્યનો મોકો કમાવા માગીએ છીએ. તો એ શેઠ અને ડૉક્ટર બંને બંને મળી અને ઓપરેશન કરાવે છે અને સવિતાબેન જીવી જાય છે. કોઈક ભલો માણસ એવું કહે છે ડૉક્ટર કે આવ્યો હતો એ છોકરાને.
છોકરો ભગવાનનો ખૂબ ખૂબ આભાર માને છે. બરોબર. પછી એ દોડીને ઓલા કરિયાણાવાને શેઠની દુકાને જાય છે કે શેઠ, તમારો ખૂબ ખૂબ આભાર. છે કે શું થયું? તમે જે ભગવાનને દસ રૂપિયામાં અરજી લખી હતી ને, એ અરજીથી એક ભલો માણસ આવ્યો ને મારા મમ્મીનું ઓપરેશનનો બધો ખર્ચો ઉઠાવી લીધો. કે કે સાહેબ, મેં કંઈ મેં તો ખાલી અરજી મોકલાવી છે. શેઠ કે ભગવાન ઉપર તારો અતૂટ વિશ્વાસ હતો ને, એટલે ભગવાનને કોઈ માણસને મોકલો ને તારા મમ્મીને સાજા કરી દીધા, ઓપરેશન થઈ ગયું. ભગવાન, શેઠ, તમારો ખૂબ ખૂબ આભાર, મને ભગવાન ઉપર વિશ્વાસ હતો અને વિશ્વાસ સાચો પડ્યો છે સાહેબ. શેઠને પણ છોકરો કહે કે શેઠ, ભવિષ્યમાં તમને કંઈ તકલીફ પડે તો તમે પણ એક અરજી લખજો, તમારું પણ કામ થઈ જશે. શેઠ કહે કે ભાઈ ભલે ભલે. એટલું કહી અને છોકરો ત્યાંથી જતો રહે છે. શેઠ પણ ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન, તે મને આવી સેવાનો મોકો મળ્યો, તારો ખૂબ ખૂબ આભાર. તારો વિશ્વાસ તારા ભક્તો ઉપર અતૂટ રાખજે અને એના કામ કરતો રહેજે. એવી પ્રાર્થના કહી શેઠ કામે લાગી જાય છે. સાહેબ, ભગવાન પર અતૂટ વિશ્વાસ હોય તો કોઈના કોઈ રૂપે તમારું કામ થતું જ હોય છે સાહેબ. અને જ્યારે પણ તમને ક્યારેક મોકો મળે નાની એવી મદદ કરવાનો, એવું નથી કહેતા કે પૈસાથી જ મદદ થાય, કોઈને રસ્તો દેખાડો, કોઈ આંગણે તરસું આવ્યું તો પાણી પીવરાવો, કોઈ ભૂખ્યું હોય તો બે રોટલી ખવડાવો, કોઈ અબોલ જનાવર છે એને ખવડાવો, અબોલ જનાવરને પાણી પીવડાવો, ચકલાને ચણ નાખો. આ બધું એક પ્રકારનું પુણ્ય જ છે સાહેબ. તો તમને ક્યારે પણ મોકો મળે તો આવું નાનું નાનું પુણ્ય કરતા રહ્યો, કારણ કે ટીપે ટીપે જ સરોવર ભરાય છે. તમારા ખાતામાં પુણ્ય ભેગું કરો, ક્યાંક ને ક્યાંક તમને નહીં તો તમારા સંતાનને ક્યાંક ને ક્યાંક એ આડું આવશે. તમારા સંસ્કાર સારા મળશે. સારું ક્યારેક પાપ પુણ્ય થઈ ગયું હોય સાહેબ તો એ આડું આવશે. તો સાહેબ, તમને સ્ટોરી કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા મોટિવેશનલ સ્ટોરી અથવા સ્ટોરીમાંથી કંઈક જીવનમાં શીખવા મળે એવી સ્ટોરી તમારા માટે લાવતો જ રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.